નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલની અંદર હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે એ કંઈક જે છે એ ખેતીને ઉપયોગી થાય એવી માહિતી લઈ અને આપણે મળીએ છીએ. ત્યારે મિત્રો, ચોમાસું જે છે એ એકદમ નજીક જે છે આવી રહ્યું છે અને આગોતરા જે છે એ વાવેતરની શરૂઆત પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ કરી ચૂક્યા છે. મિત્રો, સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને આપણા રાજકોટ વિસ્તારની અંદર મિત્રો મરસાનું વાવેતર આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં એ થવાનું છે અથવા તો થઈ રહ્યું છે. મરચીનો પાક એટલે મિત્રો આમ બધાનું ધ્યાન જે છે એને ખેંચ્યું છે. શા માટે? તો કે બીજા જે આપણા જે પરંપરાગત જે પાકો હતા, જે મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, તુવેર છે, આ દરેક પાકો કરતાં આ પાકની અંદર એ કંઈક વિશેષ જે છે એ ખેડૂત મિત્રોને જોવા મળ્યું છે. મહેનત કરવી પડે એ 100%ની વાત છે, પણ મહેનત કરતાં કરતાં પણ જે છે એ બીજા પાકોની અંદર સફળતા નથી મળતી. ત્યારે લગભગ જે છે એ ગોંડલ વિસ્તાર તો હતો જ, પણ સાથે સાથે સૌરાષ્ટ્રના અનેક તાલુકાઓ, જિલ્લાઓ જે છે એ આ મરચીના પાક તરફ વળ્યા છે. આ વખતે મરચીના બીની આમ કહે ને કે ખેંચ પાડી દીધી એવું જે કહેવું હોય ને તો પણ જે છે એ ખોટું નથી. મરચીના પાકની અંદર મિત્રો ખૂબ જ જે છે એ કહેવાય કે એની અંદર મહેનત પણ માગી લે છે, પણ સાથે સાથે મિત્રો એવરેજ જે છે એ વીઘો જે છે એ આપણે 50,000થી એ નીચો વીઘો રહેતો નથી. 50થી માંડી અને ખેડૂત મિત્રોએ 2 લાખ, 2.5 લાખ, 3 લાખ સુધીના વીઘા એ એક વીઘામાંથી જે છે એ ઉત્પાદન લીધું છે. ત્યારે મરચી તરફ જે છે એ દરેક ખેડૂતોનું ધ્યાન એ આ વર્ષે ગયું છે. હાલના સમયગાળા અંદર દરેક ખેડૂત મિત્રો એ મરચીના બીનું સીધું રોપાણ કરી રહ્યા છે અથવા તો ઘણા ખેડૂત મિત્રો જે છે એ ધરું તૈયાર કરી રહ્યા છે. મિત્રો, મરચીનો પાક એટલે આપણે બધાને ખબર છે કે ખૂબ મોંઘું બિયારણ, એક બિયારણની કિંમત આમ ગણીએ ને, એક નંગ દીઠની કિંમત ગણીને તો એ ઓછામાં ઓછું જે છે 50 પૈસાથી ઉપર જે છે એક બિયારણની કિંમત પડે છે. ત્યારે આ એક છોડ જે તૈયાર કરવો એ કહેવાય ને કે ખૂબ જ જે છે એ કાળજી માગી લે છે. ત્યારે જે મિત્રો જે છે આ મરચીનું વાવેતર કરવા માગે છે એ દરેક ખેડૂત મિત્રોને અમે એક ભલામણ કરીએ છીએ કે મિત્રો, તમે જ્યારે તમારા પાક જે છે એ તમે બી સીધું ડ્રીપ દ્વારા મુકાવો છો કે ત્યારે આગોતરા આયોજનમાં તમે એનો રોપ ધરુવાળિયું નાખો છો. જો તમારે સારું ધરુવાળિયું બનાવવું હોય, સારો રોપ જે છે તૈયાર કરવો હોય, રોપ આપણો જે બી મૂક્યું છે એક પણ બી જે છે એ આપણે એને કહેવાય ને કે નાશ મૃત્યુ પામવા દેવો નથી. એમાંથી જે છે એ એક પણ છોડ જે છે આપણે ફેલ થવા દેવો નથી. જો આ તમારે કરવું હોય તો મિત્રો આપણે જે ભલામણ કરીએ છીએ ને કે કેમિકલનો ઉપયોગ તો તમે બધા પટ ને ફલાણું ઢીકણું આ તો ખૂબ આપણે કર્યું છે, પણ મિત્રો જ્યાં સુધી જે છે એ જૈવિક જીવતી ફૂગ, જીવતા જીવડા, જીવતા જીવાણુ, જીવતા સૂક્ષ્મ જીવાણુ એ છોડને જ્યાં સુધી ફાયદો નહીં કરે ને ત્યાં સુધી જે છે એ આપણે હારવાના છીએ. એ ખર્ચાઓ જે છે આપણે માથે પડવાના છે. ઓછા ખર્ચની અંદર વધારે જે છે એ ખેડૂતોને ફાયદો થાય એના માટે મિત્રો આપણે જે ભલામણ કરીએ છીએ એ એટલે સ્ટાર પ્રોટેક્ટ. મિત્રો, આ સ્ટાર પ્રોટેક્ટ એ જે છે એ આ વખતના શિયાળુ પાકોની અંદર જીરું જેવા જીરું પાકની અંદર પણ ખૂબ જ સારું જે છે એ રિઝલ્ટ, જે આગોતરો સુકારો હતો, પાછળનો જે સુકારો હતો, બરાબર, આની અંદર ખૂબ સારા રિઝલ્ટ એ મિત્રો આ સ્ટાર પ્રોટેક આપ્યા. સ્ટાર પ્રોટેક એ મિત્રો લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી એ તૈયાર કરવામાં આવેલું એ આ એક અતિ આધુનિક જે છે એ આપણે કહીએ ને કે ફૂગનાશક તમે ગણો, સૂક્ષ્મ જીવાણુઓ માટે જે છે ઉપયોગી જીવાત ગણો કે જીવની વાંહે જીવ મૂકતા જીવડા ગણો તો પણ જે છે એ ઉપયોગી છે. લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એટલે મિત્રો ખૂબ જ જે છે ઊંચા તાપમાને જે છે એ મોટા જથ્થાને એ કહેવાય કે પાવડર સ્વરૂપમાં, પ્રવાહીને પાવડર સ્વરૂપમાં ફેરવી અને એક સૂક્ષ્મ કહેવાય ને કે સૂક્ષ્મ જીવાણુઓને જે છે નિર્જીવ અવસ્થામાં એટલે કે ટૂંકમાં સુષુપ્ત અવસ્થામાં જે છે લાવવાની ટેકનોલોજીને એ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી કહેવાય. હવે આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીની અંદર આ સ્ટાર પ્રોટેક્ટની આપણે જો ભલામણ કરીએ તો કે આ સ્ટાર પ્રોટેક્ટની અંદર મિત્રો જે જીવતી ફૂગ, જે નુકસાન કરતી ફૂગ છે એ ફૂગને ખાવા માટે એની અંદર જીવતી ફૂગ જે આપણે ઉપયોગી ફૂગ છે એની અંદર આની અંદર બેક્ટેરિયાઓ, ફૂગનાશકો આ બધા નાખેલા છે. એની અંદર જે છે આપણે વાત કરીએ તો કે ટાઇકોડર્મા છે, ટાઇકોડર્માની જે જુદી જુદી જે સ્પીસીસ આવે, વિરડી છે કે હર્જેનિયમ છે, એવી રીતના વર્ટિસિલિયમ છે, એવી રીતના જે છે એની અંદર બેવરિયા ભાસિયાના, આવી રીતના જે છે એ આપણે ગણીએ તો કે જે બેસિલિસ થુરેન્સિસ જે આના પણ જે છે એ એની અંદર આપણે કહેવાય કે બેક્ટેરિયાઓ જે છે એની અંદર એડ કર્યા છે. સાથે સાથે આપણા ખાતરના બેક્ટેરિયાઓ જે છે એ પણ મિત્રો એની અંદર એડ કરેલા છે. એટલે કે ટૂંકમાં છોડ ફરતું જે છે એ ઝાડું જે છે એ તૈયાર કરે, આખું છોડ જે છે જે મૂળની અંદર જે ઝાડું જે છે આખું તૈયાર થાય, એના કારણે કોઈ પણ પ્રકારના જે છે એ ફૂગ છે, જીવાત છે એને છોડ પાસે પોગવા નહીં દે. આપણો છોડનો મૂળનો વિકાસ સારો તો છોડનો વિકાસ સારો. આ દ્રષ્ટિએ મિત્રો સ્ટાર પ્રોટેક્ટ ખૂબ સારું કામ કરે છે અને જે જમીનની અંદર રહેલા અલભ્ય પોષક તત્વો એ લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી પણ જે છે આ સ્ટાર પ્રોટેક્ટના જે જીવતા જીવડા છે એ આપણે કામ કરે. ત્યારે મિત્રો આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ જે તમે જો મરચીનું વાવેતર કરતા હોય તો ચોક્કસ જે છે એ એક એકરમાં 250 ગ્રામ જે છે એનું માપ છે એને તમે પીએચ સાથે અથવા ડ્રેન્ચિંગ કરીને એ આપી શકો છો. આપવા માટે જે છે એ જે કાંઈ તમે દ્રાવણ તૈયાર કરો, દાખલા તરીકે ટીપણું છે તો ટીપણાની અંદર 250 ગ્રામ નાખી દો અને એને જે છે એ 12 કલાક 8 કલાક સુધી જે છે એ અગાઉ પલાળો અને ત્યારબાદ જે છે તમે આપશો તો એનું ખૂબ સારું રિઝલ્ટ મળશે. સાથે સાથે એની જ સાથે એની જોડી એટલે સ્ટાર એનપીકે. મિત્રો સ્ટાર એનપીકે એટલે આપણે બધાને ખબર છે કે જે છોડના મુખ્ય પોષક તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, જે આપણે ખૂબ મોટી બેગું લાવી લાવી અને આપણે જમીનની અંદર જે છે એ ડીએપીના રૂપમાં કે પછી જે છે એ એસપીના રૂપમાં કે જુદા જુદા જે છે એ ખાતરોના રૂપમાં એ આપણે પોટાશના રૂપમાં આપતા હોય તો જમીનની અંદર જે છે એ આ એનપીકે જે છે એ છોડ લઈએ કે પોઝિશન અંદર ફેરવા માટે એ મિત્રો સૂક્ષ્મ જીવાણુઓ જ જે કામ કરે. ત્યારે આ સૂક્ષ્મ જીવાણુઓ જે છે એના સંખ્યાની અંદર વધારો કરવા માટે મિત્રો આ સ્ટાર એનપીકે જે છે એ કામ કરશે. જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુ જે ફોસ્ફરસના જે છે કે ફોસ્ફરસ છે, નાઇટ્રોજન છે, પોટાશ, આના જે છે એ સૂક્ષ્મ જીવાણુઓ જે છે આની અંદર તૈયાર કરવામાં આવેલા. આ સ્ટાર એનપીકે જે છે એ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે જમીનની અંદર અલગ પોષક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી કરશે. કારણ કે જમીનમાં વર્ષોથી જે છે આપણા ખેતરમાં એ આપણે ડીએપી નાખ્યું છે, યુરિયા નાખ્યું છે, જમીનમાં પોટાશ નાખ્યું, તો સૂક્ષ્મ જીવાણુઓ જે છે એની સંખ્યા જે છે એ જે કહેવાય ને એ સંખ્યાઓ જે છે એના ન હોવાના કારણે છોડ લઈ શકતા નથી. ત્યારે આ જીવાણુ જો આપણે નાખશું તો આ ખાતર પણ જે છે એ આપણું જે તમે આપ્યું છે એનો કાર્યક્ષમ ઉપયોગ આપણે કરી શકશું. ત્યારે મિત્રો આ સ્ટાર એનપીકે અને સ્ટાર પ્રોટેક્ટ આ જે છે એ મિત્રો તમે મરચીનો વાવેતર જો કરી રહ્યા છો તો ઝાઝામાં નહીં પણ તમે થોડામાં પણ જે છે એકાદ એકરની અંદર પણ જે છે આનો તમે ટ્રાય કરી લો. રોપ નાખતા હોય તો રોપની અંદર જે છે એ એકાદ ક્યારામાં તમે આનો ઉપયોગ કરો અને તમે એનું રિઝલ્ટ જુઓ. જો તમે જે છે એનું રિઝલ્ટ ન મળે તો તમે કોઈ પણ જગ્યાએથી લાવશો ત્યાં તમે એને પરત દઈ આવજો. રિઝલ્ટ નહીં મળે તો તમને પરત પૈસા મળશે. આવી જે છે એ જવાબદારી આ તુલસી એગ્રી ઇનોવેટિવના એ આ સાહેબો જે છે આપણને આપે છે. સાથે સાથે મિત્રો આ સ્ટાર એનપીકે જે છે એ આપણને 411 રૂપિયાની અંદર 250 ગ્રામ આવશે. સ્ટાર પ્રોટેક્ટ છે એ 701 રૂપિયાની અંદર જે છે એ 250 ગ્રામ આવે છે. આ કોઈ પણ દુકાને જે છે એ તમને મળી રહેશે. છતાં પણ જે છે વધારાની માહિતી માટે મિત્રો ગુજરાતના કોઈ પણ ખૂણામાં તમારે જોવે તો એના માટેનો નંબર તમે લખી લો, 92319 923199689, 923199689. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. વધારાની માહિતી માટે મિત્રો LILUDI DHARTI YouTube ચેનલને જે છે એ લાઇક કરો, શેર કરો અને હજી સુધી જે છે એને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને અવનવા વિડીયો તમારા સુધી મળતા રહે. ખેડૂત મિત્રો, તમે અમારા વિડીયો છેક સુધી જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.